શું લોકોને કાયદા વ્યવસ્થા પર વિશ્વાસ નથી રહ્યો? શું તેઓ રસ્તા પર જ ફેંસલો લાવી દેવા માંગે છે? રાજકોટમાં આજે બસ ચાલકે સાત લોકોને અડફેટે લીધા અને તેમાં ચાર લોકોના મૃત્યુ થયા. ગઈકાલે અમદાવાદમાં જુહાપુરા વિસ્તારમાં પણ આવી જ ઘટના બની, જ્યારે કાર ચાલકે અનેક લોકોને અડફેટે લીધા. આ બંને જગ્યાએ લોકો એકઠા થયા અને તેમણે ડ્રાઈવરોને ખૂબ માર્યા. આ બંને ઘટનાઓને લઈને એવું લાગી રહ્યું છે કે કાયદો વ્યવસ્થા પર લોકોને વિશ્વાસ નથી રહ્યો. આ ઘટનાઓના કારણ અને પરિણામ વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, અમદાવાદના જુહાપુરામાં એક ઘટના બને છે જેમાં એક કાર ચાલક ચાર જણને ઇન્જર્ડ થાય છે, એવી રીતે કાર ચલાવે છે.
હમ
અને રાજકોટની જે ઘટના છે, જે આજે બહુ જ ચર્ચા એની થઈ રહી છે પૂરા દેશ, આપણા રાજ્યમાં, એમાં ત્રણ લોકોના મોત, ચાર લોકોના હવે મૃત્યુ છે.
ચાર લોકોના છે.
તો આ ઘટના પછી જે પબ્લિક રસ્તા પર હતી અને જુહાપુરાના ઘટનામાં પણ જે કારની આસપાસ હતી, એ ડ્રાઈવર પર, એટલે જે ચલાવનાર છે એના પર એ લોકો તૂટી પડ્યા, એમને એક જણનું તો મૃત્યુ થયું જુહાપુરામાં અને આ અત્યારે હોસ્પિટલમાં છે જે રાજકોટનો ડ્રાઈવર છે સિટી બસનો.
હમ હમ
તો પબ્લિકને શું કામ એવું લાગે છે કે ભાઈ આનો ફેંસલો અહીંયા રસ્તા પર જ થવો જોઈએ એમ?
હમ હમ હમ
એટલે પબ્લિક એ ત્યાં સુધી કેમ જાય છે?
ના કિરણ, તારો પ્રશ્ન બહુ વ્યાજબી છે. બે ઘટનાઓને આપણે પહેલાં સમજી લઈએ વિગતે, કારણ કે ઘણા બધા દર્શકોએ આ ઘટનાને જોઈ પણ નહીં હોય.
હમ હમ
ઘટના એવી છે કે અમદાવાદનો આ જુહાપુરા વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે, જે અમદાવાદથી જુહાપુરાનો જે રસ્તો છે, હાઈવે છે, જ્યાંથી સૌરાષ્ટ્ર તરફ જવાનો રસ્તો છે.
હમ
આ રસ્તા ઉપર એક ટેક્સી ચાલક મંગળવારની રાત્રે નીકળે છે અને ખબર નહીં શું થયું, એ બે ત્રણ વાહનોને ઉડાવે છે, પછી પાછો રોકાય છે, લોકો એને રોકે છે, લોકો એને કારની બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે, એટલે ફરી પાછો એ ભાગે છે.
હમ
એક માણસ કારથી ને લટકી પણ જાય છે એને રોકવા માટે.
અચ્છા. હમ
આવી એક ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ આપણી પાસે આવ્યા છે, જે આપણે દર્શકોને બતાડ્યા છે અને ફરી પણ આપણે બતાડીશું આ દ્રશ્યો કે આવી રીતના આ કાર અકસ્માત કરે છે, સ્કૂટરવાળાને ઉડાડે છે, મોટરસાઇકલવાળાને ઉડાડે છે, રોકાયા પછી એ પાછો ભાગે છે, એક માણસ લટકે છે અને આગળ જતાં કાર ચાલક પકડાઈ જાય છે.
હમ હમ હમ
પકડાઈ ગયા પછી એને કારની બહાર કાઢીને પુષ્કળ મારવામાં આવે છે અને જ્યાં એનું મોત નીપજે છે, એ પોતાની જ કારના બોનેટ ઉપર મૃત હાલતમાં પોલીસને મળે છે.
હમ
જ્યારે પોલીસને અકસ્માતની જાણ થાય છે ત્યારે સ્થાનિક પોલીસ પહોંચે છે, વેજલપુર પોલીસ પહોંચે છે, સરખેજ પોલીસ મદદમાં આવે છે.
હમ
ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યાણ, એસીપી ભરત પટેલ એ પણ ત્યાં પહોંચે છે અને ત્યાં ડ્રાઈવર મૃત હાલતમાં મળે છે.
હમ
આ પહેલી ઘટના છે. બીજી ઘટના બુધવારના રોજ રાજકોટમાં ઘટી છે.
હમ
બહુ કમનસીબ ઘટના છે. એના ફૂટેજ પણ આપણી પાસે આવ્યા છે, સીસીટીવી ફૂટેજ છે, જેમાં એક સિટી બસ છે, કોર્પોરેશન જે બસ ચલાવે છે, એ બસનો ડ્રાઈવર કોઈ અગમ્ય કારણસર એ પ્રકારે બસ ચલાવે છે કે જેમાં અનેક લોકોને કચડી નાખે છે.
City bus. હમ
સ્થળ ઉપર ત્રણ લોકોના મૃત્યુ થયા હતા. છેલ્લી માહિતી એવી છે કે હવે ચાર લોકોના મૃત્યુ થયા છે.
હમ
આ ઘટના પછી પણ ત્યાં હાજર લોકોના ટોળા આવી જાય છે. આપણે એ દ્રશ્યો પણ બતાડીશું ફરી વખત કે લોકોના ટોળા રસ્તા ઉપર આવી જાય છે, ડ્રાઈવરને બસમાંથી ઉતારે છે, ડ્રાઈવરને મારે છે.
હમ
સદનસીબ એવું બન્યું કે આ ઘટના જ્યારે ડ્રાઈવરને મારવાની બની રહી હતી ત્યારે નજીકમાં જ પોલીસ, ટ્રાફિક પોલીસના જવાનો હતા, ટીઆરબીના જવાનો, એ પહોંચી જાય છે.
હમ અચ્છા, હા.
છતાં લોકો એને મારી ખૂબ માર્યો હતો, એને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. લોકોનો ગુસ્સો ફાટી નીકળે છે, લોકો રસ્તા ઉપર ઉતરી આવે છે.
હમ
ત્યાં આગળ સિનિયર પોલીસ અધિકારીઓ, ડેપ્યુટી પોલીસ કમિશનર પણ ત્યાં આવે છે. લોકોની બહુ નારાજગી છે.
હમ
લોકોનો આક્રોશ પોલીસ સામે વધારે હતો અને પછી પોલીસ આ ટોળાને વિખેરવા લાઠીચાર્જ પણ કરવો પડ્યો રાજકોટમાં.
હમ હમ
આ બે મુખ્ય ઘટના ઉપર મારે વાત કરવાની છે. તો પહેલી ઘટના, આ બંને ઘટનામાં સામ્યતા એવી છે કે લોકો બહુ નારાજ છે અને લોકોનો ગુસ્સો ડ્રાઈવર ઉપર ઉતર ઉતારવામાં આવે છે, જેમાં અમદાવાદમાં એક લોકોનું મોત થયું, એક ડ્રાઈવરનું મોત થયું છે.
હમ
આવું કેમ બને છે? આ કે પહેલી વખત બનેલી ઘટના નથી.
હા.
આવું અનેક જગ્યાએ દેશમાં પણ બન્યું છે. ગુજરાત અને અમદાવાદમાં પણ આવી ઘટનાઓ બની છે. મને એવું લાગે છે કે જ્યારે લોકો અકસ્માત પછી ડ્રાઈવરને નિશાન બનાવે છે અને ડ્રાઈવર ઉપર હુમલો કરે છે, ત્યારે મને એવું લાગે છે કે લોકોનો ભરોસો તૂટી જાય છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, અથવા હું તો ત્યાં સુધી કહીશ કે અદાલત ઉપરથી પણ એમનો ભરોસો જતો રહ્યો હોય છે.
હમ હમ
ત્યારે લોકોને એવું લાગે છે કે પોલીસ કંઈ કરતી નથી, અદાલત કંઈ કરતી નથી, તો હવે મારે અમારે જ ભરો અમારે જ હિસાબ કરવો છે.
હમ
તો આ હિસાબ કરવામાં બદલો પણ એમાં સામેલ થાય છે. અને હું એવું માનું છું કે એક ઘટના, એક અકસ્માત કારણભૂત હોતો નથી.
હમ
સામાન્ય માણસના જીવનમાં કે મન ઉપર અનેક બધી ઘટનાઓ અસર કરતી હોય છે.
હમ
સૌથી પહેલાં તો પોલીસ સામે લોકોની નારાજગી એવી હોય છે કે પોલીસ સામાન્ય રીતે જે રીતના ટ્રાફિક પોલીસ ટ્રાફિકનું નિયમન કરે છે, મને એવું લાગે છે કે આ બધે જ આ કોમન પ્રોબ્લેમ છે કે પોલીસને ટ્રાફિક નિયમન કરવા કરતાં કયા વાહને શું ગુના ગુનો કર્યો છે અને એને રોકીને કેવી રીતના વ્યવહાર થઈ શકે એમાં વધુ રસ હોય છે અને લોકો જોતા હોય છે.
હમ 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 ગુનો. હમ હમ
રસ્તા ઉપર જ આખી પ્રક્રિયા ચાલતી હોય છે.
હમ
તો લોકોને ગુસ્સો આવે છે, આ બધું પડેલું હોય છે મનમાં. અને આ બંને અકસ્માતમાં લોકોનો આક્રોશ શું છે કે પોલીસે કંઈ ના કર્યું. રાજકોટના વિઝ્યુઅલમાં તો આપણે જોઈએ છે કે ડેપ્યુટી પોલીસ કમિશનર સાથે લોકો ઉગ્રતાપૂર્વક વાત કરે છે અને એમ એમનો આક્રોશ એવો છે કે તમે કંઈ કરતા નથી, તમે કંઈ કરતા નથી માટે લોકો મરી રહ્યા છે.
હા. હમ હમ હમ
તો પોલીસની આ એક છબી થઈ ગઈ છે અને છબી થઈ ગઈ છે એના કરતાં પોલીસ એના માટે પોતે જ જવાબદાર છે.
હમ હમ
આપણે ત્યાં બીજા ગુનાને જેટલું મહત્ત્વ આપવામાં આવે છે કે એ ગુના ન થવા જોઈએ, પણ આપણે ત્યાં ટ્રાફિક પોલીસને હજી એટલું મહત્ત્વ નથી મળી રહ્યું.
હમ
સરકાર આખી વાતને ગંભીરતાથી નથી લઈ રહી અથવા સમજી નથી રહી. અમદાવાદ શહેરની જ વાત કરીએ તો અમદાવાદની એક કરોડની વસ્તી છે અને લગભગ અમદાવાદની અંદર સિત્તેરથી એંસી લાખ જેટલા વાહનો છે, બરાબર છે.
હમ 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 હમ
અને અમદાવાદનો જે વિસ્તાર છે એ લગભગ પચાસ કિલોમીટરનો એક વિસ્તાર છે, એની ત્રિજ્યા પચાસ કિલોમીટરની છે.
હમ
આ આખા શહેરને ના ટ્રાફિકને નિયંત્રિત કરવા માટે અમદાવાદ પોલીસ પાસે બે હજાર પોલીસવાળા છે, માત્ર બે હજાર લોકો, અને એ પણ શિફ્ટમાં કામ કરે છે.
અચ્છા.
તો બે હજાર લોકો કેવી રીતના આટલા મોટા ટ્રાફિકને હેન્ડલ કરી શકે?
હમ
તો પછી પોલીસ શું કરે છે કે હેન્ડલ નથી થતું તો પછી ક્યાંક ખૂણામાં એવી રીતના શિકારને શોધવા માટે ઊભા હોય એવી રીતના ઊભા રહે છે, જે કંઈ ખર્ચો પાણી કાઢે છે અને આ ટ્રાફિકની પથારી ફરે છે.
હમ હમ
આપણે ત્યાં સીસીટીવી કેમેરા લાગ્યા છે.
હમ હમ
સીસીટીવી કેમેરા એટલા માટે આપણે લગાડ્યા છે કે આપણે ક્રાઇમને રોકીએ, આપણે સ્માર્ટ સિટીના દાવા કરીએ છીએ.
હમ
પણ તકલીફ એવી છે કે આજે સીસીટીવી કેમેરા છે ને માત્ર હેલ્મેટ કોણે નથી પહેર્યું, કોણે રેડ લાઇટ જમ્પ કરી છે, એટલે એટલી બધી વાહિયાત વસ્તુ લાગે છે.
હમ હા, એનો
સરકારને સમજાતું નથી કે તમે ક્રાઇમ રોકવા માટે કોઈ વાહન અત્યંત ઝડપે નીકળે છે, જો accident નથી કરતું તો પોલીસને કંઈ વાંધો નથી.
હમ હમ હમ
કેવી રીતના કેમ વાંધો નથી હોવો જોઈએ ને પોલીસને વાંધો, ભલે accident નથી કરતું પણ એની એની જે ઝડપ છે એ ઝડપને તમારે નિયંત્રિત કરવી પડશે.
હમ હમ
ચાર રસ્તા ઉપર કોઈ માણસ સિગ્નલ જમ્પ કરીને જાય છે તો પોલીસ પાસે વ્યવસ્થા જ નથી કે જમ્પ કરીને ગયેલા માણસને આગળના ચાર રસ્તે કેવી રીતના રોકવો, કેવી રીતના એને ફોલો કરવો.
હમ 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 હમ
બસ એ જતો રહ્યો તો જતો રહ્યો.
હા, એટલે એક મોટો મુદ્દો તો તમે કાયદો વ્યવસ્થાનું કીધું, પણ બીજો જે સૌથી અગત્યનો જે છે, તમે જે આમાં વાત કરી રહ્યા છો કે આટલું મોટું શહેર અમદાવાદ છે, એમાં ખાલી બે હજાર જો પોલીસ હોય તો એ સૌથી પહેલાં તો મેનેજમેન્ટનો મુદ્દો આવે છે ને કે ભાઈ આ કોઈક રીતે મેન હા.
ચોક્કસ આવે, એટલે એ મેનેજ નથી થતું. લોકો રોજ બરોજ આ બધા પ્રશ્નોને ફેસ કરે છે. હું એવું કહું છું કે અમદાવાદના જુહાપુરામાં જે થયું એ ખાલી પહેલાં બે ચાર વાહન ઉડાડી દીધા એટલે નથી થયું.
હમ હમ હમ
આ ગુસ્સો પડેલો હતો, એ ટ્રિગર જુદી રીતના થયો.
હમ
અને માટે પેલા ડ્રાઈવરે જીવ ગુમાવ્યો. હવે એ ઘટનામાં તો એવું છે કે accident ચોક્કસ ગંભીર હતો, ચાર પાંચ લોકોને ઉડાડ્યા હતા, પણ કોઈ મર્યું નહોતું. છતાં લોકોને ગુસ્સો આવ્યો અને લોકોએ એ ડ્રાઈવરને મારી નાખ્યો. રાજકોટની અંદર જો નજીકમાં ટ્રાફિક પોલીસ ન હોત તો રાજકોટ સિટી બસનો ડ્રાઈવર પણ માર્યો જ હતો. હવે આ જે માણસ મરી ગયો, એક તો એના પરિવારને આ બહુ મોટી ખોટ હશે જે ડ્રાઈવર મરી ગયો, અને જેમણે ગુસ્સામાં આવીને માર્યો ત્યારે મારી દીધો, હવે એમને ગંભીરતા નહીં સમજે કે હવે હત્યાનો ગુનો નોંધાયો છે.
પણ હવે
ટોળામાં જે લોકો હતા પોલીસ એની ઇન્ફોર્મેશન એકત્રિત કરશે, સીસીટીવી જોશે, આ બધા હવે જેલમાં જશે. આ બહુ ગંભીર અને માઠી અસરો છે. રાજકોટની અંદર જે ચાર લોકો મરી ગયા, હવે આ સિટી બસ મેં ક્યાં આગળ તે જોયું હોય તો મને કહેજે કે શહેરમાં, આપણે અમદાવાદ શહેરમાં રહીએ છીએ, કોઈ દિવસ કોઈ સિટી બસને રોકીને પોલીસે મેમો આપતા જોઈશ?
ક્યારેય નહીં,
કોઈ નહીં. સિટી બસ નહીં, એસટી બસ નહીં. એસટી બસો પણ શહેરમાં બેફામ ચાલે છે, સિટી બસો બેફામ ચાલે છે. એ ટ્રાફિક વાયોલેશન. હવે તકલીફ એવી છે કે જેટલી સિટી બસો છે મેજર સિટીની અંદર, એ એનો કોન્ટ્રાક્ટ કોઈને કોઈ ભાજપના નેતાનો છે, એટલે સત્તાધારી પક્ષનો છે. આ રાજકોટમાં પણ જે સિટી બસનો અકસ્માત થયો એનો માલિક જે છે, કોન્ટ્રાક્ટર છે, એ ભાજપનો એક નેતા છે.
એટલે
તો પોલીસ એમને રોકતી નથી, એમને મેમો આપતી નથી, એમની સામે કાર્યવાહી કરતી નથી. એટલે આખરે કોણ બચે છે? તો બચે છે મારા અને તારા જેવા જે લોકો ટુ વ્હીલર ઉપર ફરે છે એમને કાયદો લાગુ પડે છે. જે કારમાં બેઠો છે એને પોલીસ રોકે છે તો એ કારમાંથી ઉતરતો પણ નથી માણસ, કેમ કે કારનો માલિક છે. અને એ પછી કાં પતાવટ કરે છે કાં જે કંઈ કરતો હોય, પણ સામાન્ય રીતે માણસ, સામાન્ય માણસ દંડાય છે અને મોટા લોકોને દંડ થતો નથી. અને બેફામ જે આખી સ્થિતિ ઊભી થઈ છે ગુજરાતની, આ બહુ ચિંતાજનક છે.
પણ તમે કીધું એક બાજુ પોલીસ દળ ઓછું છે, એક બાજુ જાહેર જે પરિવહન આવી સેવાઓ છે એમાં આ ડ્રાઈવરો આ રીતે ચલાવે છે. હવે સૌથી બેઝિક પ્રશ્ન પર જઈએ ને તો આ ડ્રાઈવર ટ્રેનિંગ શું થતી હશે
એ કોઈને નથી ખબર. હું એ જ કહું છું.
હા, કેવી રીતે લેવાતા
એવો કોઈ માપદંડ નથી, માત્ર એક તમારી પાસે લાયસન્સ છે બસ, તો તમારી પાસે લાયસન્સ છે તો તમે કાલથી મારી કંપનીની બસ ચલાવજો. એવી રીતે આ બસો ચાલી રહી છે. જેટલા મહાનગરોની અંદર આ બસો ચાલી રહી છે.
એટલે તમે એક વખત એમટીએસની જે સુવિધા હતી એ આપણી સૌથી શ્રેષ્ઠ સુવિધા હતી અમદાવાદની.
હા, અમદાવાદમાં અમદાવાદના વિકાસમાં એમટીએસનો મોટો ફાળો છે. અને એવું કહેવાતું અમદાવાદની જે બસો ચાલતી ત્યારે કે તમે ઘડિયાળનો કાંટો એની સાથે મેચ કરી શકો, એટલી સમયસર ચાલતી હતી, સારી રીતના ચાલતી હતી. કેમ તો કોર્પોરેશન ચલાવતું હતું, ડ્રાઈવરે સરકારી હતો, એની એક જવાબદારી હતી. આજે હું અકસ્માત કરું સરકારી ડ્રાઈવર તરીકે તો મારી નોકરી જતી રહે. આ કોન્ટ્રાક્ટરને તો શું છે, પાંચ સાત દસ હજાર રૂપિયાનો પગારદાર છે, એની નોકરી જાય તો એને બહુ ફેર પડતો નથી, એટલે લોકો બેફામ ચલાવે છે.
હમ
અને બીજું, આ કોન્ટ્રાક્ટરો, મેં ઘણા જે બસો ચલાવે છે એવા લોકો સાથે પણ મેં વાત કરી, એ લોકોનું કહેવું એવું છે કે કેટલી વધુ ટ્રીપ વાગે એ ટ્રીપ પ્રમાણે પૈસા છે.
કેટલી વધુ ટ્રીપ વાગે, હા, હમ
કોર્પોરેશન એમની ટ્રીપ પ્રમાણે પૈસા ચૂકવે છે.
હમ
એટલે આ ડ્રાઈવરોને માલિક તરફથી એવું કહેવામાં આવે છે કે વધુ ટ્રીપ મારો.
હમ
તો હવે આ ભરચક ટ્રાફિકમાં, પછી અમદાવાદનો હોય, વડોદરાનો હોય, રાજકોટનો હોય, સુરતનો હોય, આ ભરચક ટ્રાફિકમાં એની ટ્રીપ વધારવી છે તો એના માટે એક જ રસ્તો છે કે મારે સ્પીડ વધારવી છે, અને એના કારણે અકસ્માત થાય છે.
હમ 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 હમ
તો આ એક કારણ એવું છે કે પહેલાં તો આપણી પાસે ટ્રાફિકને આપણે સમજ્યા નથી, ટ્રાફિક પોલીસિંગ આપણને આવડતું નથી, આપણને રોડ એન્જિનિયરિંગ નથી આવડતું.
હમ
બીજી સમસ્યા એવી છે કે આપણે આડેધડ રોડ બાંધીએ છીએ. કોર્પોરેશન પાસે જે રોડ બનાવવાની વ્યવસ્થા છે એ રોડ એન્જિનિયરો એટલે સિવિલ એન્જિનિયરો છે, એ ટ્રાફિક એન્જિનિયર્સ નથી.
હમ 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 હમ
ટ્રાફિક એન્જિનિયરિંગ એક અલગ વિષય છે, એવી કોઈ વ્યવસ્થા નથી.
હમ
તો આખો ગૂંચવાડો ત્યાં ઊભો થયો છે કે સરકારને આ સૌથી નાની બાબત લાગી રહી છે. અને બીજી બાબત એવી છે કે સામાન્ય માણસ ત્રસ્ત છે જિંદગીના અનેક પ્રશ્નોથી, એમાં અકસ્માત થાય ત્યારે કાયદો હાથમાં લઈ લે છે.
હમ
આવો એક કાયદો ભારત સરકાર લાવી હતી, જે પાછળથી વિડ્રો કરવો પડ્યો, કે તમે જો અકસ્માત પછી જતા રહો એ જગ્યા ઉપરથી તો તમારી સામે હિટ એન્ડ રનનો ગુનો દાખલ થશે.
હા, હમ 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 હા,
બરાબર છે. તો ટ્રક ડ્રાઈવરોનો સૌથી મોટો વિરોધ હતો કે ભાઈ અકસ્માત તો અમે તો બીજા રાજ્યોમાં જતા હોઈએ, હવે અમે ત્યાં રોકાઈએ તો લોકો અમને મારી નાખે, તો અમારે માટે ત્યાંથી ભાગવું અનિવાર્ય જ છે.
વિરોધ હતો એમનો. હમ હમ
તો આપણે આવી એ ઘટનાઓમાં જોઈ કે બંને ઝડપાઈ ગયા લોકોના હાથે તો શું હાલત થાય છે.
હમ પણ આ જે કોઈ પણ વાહન છે એ તો આખરે મશીન છે, એને મશીનની જેમ ચલાવવું પડે કે એને એની સ્પીડ એ તો આ બધું જ એક મશીન ચલાવવા માટે જે ટ્રેનિંગની જરૂર છે. હવે આપણે તો રસ્તામાં આટલા બધા જોખમ સાથે જઈ રહ્યા છે, તો હવે આમાં આપણને જે સામાન્ય લોકોને સુરક્ષા કેવી રીતે અનુભવવી? મારે કોઈ એક
નહીં, સામાન્ય સામાન્ય માણસને તો મને એવું લાગે છે કે હવે એવા એવી એવા ડરમાં એને જવું પડશે કે જીવવું પડશે કે હું રસ્તા ઉપર ભલે હું ગમે એટલા ટ્રાફિકના નિયમ પાળું, હું ચાલતો જતો હોઉં, સાયકલ હોય, સ્કૂટર હોય, પણ મને કોઈ કચડી નહીં નાખે.
હમ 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 આજે રાજકોટમાં એવું જ થયું કે એ લોકો તો નિયમ પાડે હતા.
હા, સામાન્ય લોકો, હા, એ તો નિયમ પાળનારા લોકો હતા, પણ એમને કોઈ કચડી ગયું તો?
હા. હમ હમ
એટલે એવી કોઈ ખાતરી હવે આપણા શહેરમાં, આપણા રાજ્યમાં કે આપણા દેશમાં નથી કે આપણને કોઈ બીજો નહીં મારી નાખે, કારણ કે આપણી પાસે કાયદાની જોગવાઈઓ પણ બહુ નબળી છે. આ જે કાયદો છે તો હવે આ માણસને જામીન મળી જશે.
હમ હમ
રાજકોટવાળો, અમદાવાદવાળો તો મરી ગયો માણસ, રાજકોટવાળાને જામીન મળી જશે અને આ કેસો વર્ષો સુધી ચાલશે.
હમ
એવું પણ બને કે કદાચ કોઈ ટેકનિકલ કારણસર એને અદાલત છોડી મૂકે, સજા થાય તો પણ બહુ ઓછી સજા થાય છે.
હમ હમ એટલે અમદાવાદના તથ્યનો કેસ હોય કે વડોદરાના રક્ષિતનો કેસ હોય કે આજે જુહાપુરાનો કેસ હોય, આ બધામાં જ્યારે એ ગાડીમાં બેસીને જાય છે ત્યારે એની માનસિક જે સ્થિતિ હોય છે એ અલગ હોય છે. એ બહારના લોકોને કશું ગણકારતો નથી, જેના કારણે આવા accident.
આમાં જેટલું જેટલું મોટું વાહન ને એટલું માણસનો ઈગો પણ મોટો હોય છે.
હમ હમ
એટલે હું આને જનરલાઇઝ સ્ટેટમેન્ટ નથી કરતો, પણ જે દસ ટકા લોકો છે જે લોકો બેફામ ડ્રાઇવિંગ કરે છે, ખાસ કરી મોંઘી કારમાં જનારા લોકો બેફામ ડ્રાઇવિંગ કરે છે, અને એમાં પણ યંગસ્ટર કે જે પોતાના પૈસે કંઈ લાવ્યો નથી, એનો બાપ શ્રીમંત છે માટેની પાસે એક મોંઘી ગાડી છે અને કોઈ જવાબદારી નથી એટલે બેફામ બને છે, તો એ લોકોનો ઈગો બહુ મોટો હોય છે, એ બીજાને તુચ્છ સમજે છે, માણસ પણ સમજતો નથી.
હમ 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 હમ
આપણે તથ્યનું જ ઉદાહરણ લઈએ.
હમ
તથ્યનો બાપ બહુ શ્રીમંત હતો છે, એના દીકરાએ શું કર્યું?
હમ
અને આપણી કાયદો વ્યવસ્થા અને જ્યુડિશિયરીની હાલત તો તમે જુઓ કે અમદાવાદની અંદર નવ માણસ મરી ગયા હતા, એ હજી ટ્રાયલ શરૂ થઈ નથી એ કેસની.
હમ હમ અચ્છા.
હવે આવા કેસની અંદર લોકો અને આ તથ્ય પણ યાદ રહે છે, અને પછી લોકોને લાગે છે મારી નાખો આને, ન્યાય તો થઈ જશે, બદલો તો લેવાઈ જશે.
હમ હમ હમ
તો જે મોટા વાહન છે અને જે ખાસ કરી આપણે ત્યાં બીજી સેન્સ પણ થોડોક પ્રોબ્લેમ છે કે બસ છે કે ટ્રક છે, તો એ પણ સમજવું જોઈએ કે બસ કે ટ્રકના ડ્રાઈવરને ડાબી બાજુનું ક્લિયર વિઝન કોઈ દિવસ મળતું નથી, એ જેટલા પ્રકારનું મોટું વાહન છે તો પણ, છતાં પણ ટુ વ્હીલર ડાબી તરફથી એને ઓવરટેક કરતા હોય છે, ડાબી તરફ એની પેરેલલ ચલાવતા હોય છે.
હમ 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 હમ
હવે બને એવું કે એને એને એ ખૂબ ખૂબ સારો ડ્રાઈવર છે, પ્રમાણિક ડ્રાઈવર છે, બધું જ ધ્યાન રાખે છે, છતાં પણ એનાથી અકસ્માત થઈ શકે.
હમ
જો તમે એની ડાબી બાજુ ચાલતા હો તો તમને એ નથી જોઈ શકતો.
હમ
અને ખાસ કરી સ્કૂટરવાળા કેસમાં તો એવું થાય છે કે એટલું નાનું છે એક ટ્રક કે બસની સરખામણીમાં એ વાહન કે એના સાઈડ ગ્લાસમાં પણ એને દેખાતું નથી એ વાહન.
હમ હમ હમ. પણ તમે જે કહો છો કે આવી રીતે મોટા વાહન ને નાના વાહન, આ મને લાગે છે વિદેશમાં તો આવું નહીં થતું હોય. જે વિકસિત દેશો હોય કે આટલો ટ્રક જતો હોય ને બાજુમાં એક નાનું એક્ટિવા જતું હોય, તો એ પણ બહુ મોટી ખામી છે ને આપણા ત્યાં.
હમ હમ નહીં, એટલે આપણે ત્યાં તો એટલે
અને બીજો એક સવાલ એ છે કે અત્યારે આપણા ત્યાં જે લક્ઝરી આવે છે, અમદાવાદની સ્પેસિફિક વાત કરું તો તો મને લાગે દસ વાગ્યા પછી એ શહેરમાં એન્ટ્રી લઈ શકે છે. તો દસ વાગે તો હજુ આપણું અમદાવાદ શહેર સૂતું પણ નથી, એ તો બાર એક વાગે સૂવે છે.
નહીં, એટલે આ આખા આખા મુદ્દે એક કિરણ વિવાદ એવો ચાલે છે કે લક્ઝરી બસવાળા એવું કહે છે કે તમે અમને રાત્રે દસ વાગ્યા પહેલાં શહેરમાં નથી આવવા દેતા.
હમ
હાઈકોર્ટે પણ એમને બહુ એન્ટરટેન નથી કરે, એ લોકો હાઈકોર્ટમાં પણ ગયા હતા ટ્રાવેલ્સવાળા. સવાલ એ એમની દલીલ એવી છે કે જો લક્ઝરી બસને તમે ના પાડો છો તો તમારી એમટીએસ તો ફરે છે, તમારી એસટી તો ફરે છે, તો સ્થિતિ શું છે?
હમ હમ હમ
અને એમની વાત આવી ઘટનાઓ ઘટે ત્યારે લોજિકલ પણ લાગે છે કે લક્ઝરી બસથી જેટલા માણસો મરે છે એના કરતાં વધુ તો સરકારી વાહનોથી, એટલે કે તમારી સિટી બસથી વધુ લોકો મરી રહ્યા છે.
હમ હમ હમ
તો ખાસ કરી એવું છે કે જેટલી જેટલા મોટા વાહનો છે એના માટે સરકારે કડક નિયમ બનાવવો પડશે, કડક કાયદા બનાવવા પડશે, એની એની સાથે આ મોટા વાહનો પાસે કાયદાનો કડક અમલ કરાવવો પડશે.
હમ
હું તને એક ઉદાહરણ આપું જે તને કદાચ ખબર જ છે. આપણું આજે અમદાવાદમાં નવજીવન જ્યાં છે આશ્રમ રોડ ઉપર છે.
હમ
આશ્રમ રોડ ઉપર ગુજરાત વિદ્યાપીઠ પાસે એક સરસ ફ્લાયઓવર બ્રિજ બનાવ્યો સરકારે, બરાબર છે.
હા હા
એ ફ્લાયઓવર બ્રિજ બનાવ્યો, પણ એસટી બસ અને એમટીએસ બસના બસ સ્ટેન્ડ નીચે રાખ્યા.
હમ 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 હા
હવે એનો અર્થ જ ન રહ્યો, કારણ કે એટલો નજીક બ્રિજની બંને તરફનો સર્વિસ રોડ એટલો નાનો છે કે એમટીએસ બસ અને એસટી બસે નીચે જ ચાલવું પડે, બ્રિજનો ઉપયોગ નહીં કરવાનો એમને.
હમ નહીં કરવાનો.
કેમ તો કે બસ સ્ટેન્ડ નીચે છે. એ બસ સ્ટેન્ડ ખસેડવાની જરૂર હતી, બ્રિજના બંને છેડા તરફ લઈ જવાની જરૂર હતી, પણ એ બસ સ્ટેન્ડ ત્યાંના ત્યાં જ રહ્યા.
હા હમ હમ
એટલે બસો નીચે ટ્રાફિક જામ કરે. કેટલાય બસના ડ્રાઈવરો એવા છે, એસટી બસ હોય કે પછી એમટીએસ હોય, એ લોકો આ પેસેન્જર ન લેવા પડે, આ રસ્તા ઉપર ન જવું પડે માટે ફ્લાયઓવર ઉપરથી પસાર થઈ જાય છે અને કોઈ પોલીસ એમને રોકતી નથી.
હમ હમ હમ
ખરેખર એ ફ્લાયઓવર ઉપરથી જાય ત્યારે પોલીસનું કામ છે રોકવાનું કે ભાઈ તારું બસ સ્ટેન્ડ નીચે છે.
હમ
તો એને જ્યાં સુધી તમે નિયમ પાલન નહીં કરાવો બસો પાસે ખાસ કરી. હવે એવું છે કે કાર કે અકસ્માત કરે છે ત્યારે ચોક્કસ માણસ મરે છે, પણ એમાં બચવાના પણ ચાન્સીસ હોય છે. પણ જ્યારે મોટું વાહન અકસ્માત કરે છે ત્યારે બચવાના ચાન્સીસ બહુ નહિવત થઈ જાય છે.
હમ હમ
તો નિયમનું પાલન એ જ આપણી પાસે એક ઉત્તર છે, મને એવું લાગે છે, અકસ્માત રોકવા માટેનું.
હમ એટલે તમે જે આ ઘટના કીધી બ્રિજવાળી, એવી એક ઘટના થોડા અમદાવાદમાં થોડા વખત પહેલા પેલા કાંટાવાળા એક પેલા એ લગાવ્યા હતા, જેના કારણે તમે રોંગ સાઈડમાં ના જઈ શકો, પછી એ છેલ્લે કાઢી નાખવા.
હા હા, રોંગ સાઈડમાં જતા હો, છેલ્લે કાઢી નાખવા પડ્યા.
હા, એટલે એવું પણ થયું. અને બીજું, આ જે ઘટનાઓ બને છે એમાં ડ્રગ્સ હોય કે આ વ્યસન હોય એ કેટલું જવાબદાર છે? કારણ કે
આપણે વડોદરામાં જે ઘટના થઈ હતી ને વડોદરામાં એક બેનનું પણ મૃત્યુ થયું હતું.
હા, અલ્ટિમેટલી તો આપણે ડ્રાય સ્ટેટ છે.
હા, નહીં એટલે દારૂ તો એક અલગ વાત છે, પણ હવે ડ્રગ્સ જે પ્રકારનું ચરસ, ગાંજો કે બીજી બધા પ્રકારના જે ડ્રગ્સ છે એનું પ્રમાણ યંગસ્ટરમાં વધ્યું છે.
હા. હમ
અને વડોદરામાં જે અકસ્માત છેલ્લે થયો હતો, કારવાળો છોકરો છે,
હમ રક્ષિત નામ છે.
રક્ષિત નામ છે, એણે જે અકસ્માત કર્યો તો એ તો ડ્રગ્સના પ્રભાવમાં જ થયેલો અકસ્માત હતો.
હમ હમ
તો આપણું આપણે છે ને મોટું ડ્રગ્સ પકડીએ છીએ
હમ હમ
કે આપણે અઢારસો કરોડનું ડ્રગ્સ એટીએસે પકડ્યું, પણ આપણે એક પેડલરને નથી પકડતા. નાનો પેડલર હોય છે જે દિવસમાં દસ પંદર હજારનું ડ્રગ વેચે છે, તમે એને તો પકડો.
હમ હમ હા હમ જેનાથી સીધું પેલા જે કન્ઝ્યુમ કરે છે એની જોડે પહોંચે છે.
હા, કન્ઝ્યુમ કરે છે ત્યાં સુધી પહોંચી શકાશે, બરાબર.
હા.
તો તમે એવું સાંભળ્યું કે એક પડીકી બે પડીકી ડ્રગ વેચનારને પોલીસે પકડ્યો? પોલીસને બધું મોટું જ કરવું છે.
હમ અને જેના કારણે આ બધા, હા, પણ આ વાત પછી કોઈ રીતે મોરાલિટી પર લઈ જવી જોઈએ, જેમ કે આ બધાની જવાબદારી બને છે, સરકારની બને છે, એક જે આમાં જે કોઈ ડિપાર્ટમેન્ટ લાગુ પડતું હોય, આપણી પણ બને છે.
આ ઘટ આ સ્થિતિ નિર્માણ થઈ રહી છે. જો એમાં એવું છે કે નાગરિક તરીકે તો આપણી જવાબદારી પણ જવાબદારી ચોક્કસ છે. નાગરિક તરીકે આપણે નિયમોનું પાલન નથી કરવું અને આપણું નિયમોનું પાલન સગવડિયું છે, બરાબર છે.
હમ હમ હમ
તો એ તો એટલી જ જવાબદારી છે કે બધું જ પોલીસ ઉપર તો ઢોળી શકાશે નહીં. મેં કહ્યું કે અમદાવાદમાં બે હજાર પોલીસ છે.
હમ
હવે બે હજાર પોલીસ લગભગ એંસી લાખ વાહનો પાસે નિયમોનું પાલન કેવી રીતના કરાવી શકે?
હમ
તો નાગરિક કોઈ પણ એ કરવું પડે, પણ આપણી પાસે તાલીમ જ નથી, તાલીમનો પણ અભાવ છે, બધાને જ ઉતાવળ છે.
હમ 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 પણ આ જે સમજો કે તમારી જેટલી સ્ટ્રેન્થ હોય એટલા જ તમે, એ તો બહુ ઓછા વાહન થઈ જાય તમારે એટલા મેનેજ, પણ તમે આ જેટલા પણ સારી રીતે મેનેજ કરી શકો એટલા જ વાહન તમારા ચાલતા હોય એવું કોઈ વ્યવસ્થા થઈ?
ના, એવી આદર્શ વ્યવસ્થા તો નહીં થાય ને, આપ ન કરી શકીએ.
એવી આદર્શ વ્યવસ્થાની આપણે કલ્પના પણ ના.
આપણે તો ભારત છીએ.
હા, હવે આ જે પૂરેપૂરો કેસ બન્યો છે એમાં કાયદાકીય રીતે શું પ્રક્રિયા થઈ શકે? અગાઉ પણ આવા કેસ બન્યા હતા, જે યુનિવર્સિટીનો કેસ છે જેમાં બે છોકરાઓ મૃત્યુ પામ્યા હતા, આજથી મને લાગે છે કે દસ પંદર વિસ્મયનો કેસ,
વિસ્મયનો, હા, જેમાં વિસ્મયને પાંચ વર્ષની સજા પણ થઈ.
સજા પણ થઈ.
આ પ્રકારના કેસમાં મને એવું લાગે છે કે જેટલા ઝડપથી ચલાવી શકાય અને જેટલી ઝડપથી સજા થાય તો એક એનો ઇમ્પેક્ટ લોકો સુધી પહોંચે.
હમ
આ પ્રકારનુંની જાગૃતિ કે આટલા લોકોને સજા થઈ એવું માધ્યમોમાં સરકારે કોઈને કોઈ પ્રકારે આપવું જોઈએ કે જો આ એક તમારી ભૂલ તમ બીજાને તો મારશે પણ તમને પણ મારી નાખશે.
હમ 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 બરોબર. અને બીજું કે આપણે એમ કહીએ છીએ કે ભાઈ આ ગુસ્સો છે, લોકોનો ગુસ્સો છે, પણ હવે ખરેખર જ્યારે આવું કંઈ અકસ્માત થાય જેમાં કોઈ મૃત્યુ પામે તો લોકોએ શું કરવું જોઈએ?
હમ
એ જે કંઈ ડ્રાઈવર છે, એમાં જે બેઠો છે,
નહીં, એટલે આપ તું જે વાત કરે છે એ બહુ માનસિક શાંતિ, હા હા બરાબર છે.
એટલે એમાં તો શાંતિ, હા, પણ એ કારણ કે
પણ જ્યારે તમે દ્રશ્ય જુઓ છો ત્યારે તમને તમે પોતાને કેટલા નિયંત્રિત કરી શકો છો એ બહુ અગત્યનું હોય છે.
હમ
તો ધ્યાન એ રાખવાનું છે કે જે ઘટના ઘટી ગઈ છે એને હવે તમે રિવર્સ નથી કરી શકતા.
હમ
સૌથી પહેલાં જે ઘટના ઘટી છે ને જેમાં ઇન્જર્ડ લોકો છે એને પહેલાં હોસ્પિટલાઇઝ કરવાનો નો પ્રયત્ન કરો, એમાં મદદરૂપ થાઓ.
હમ
અને બીજી વાત એવી છે કે ડ્રાઈવરને પકડી રાખો.
હમ હમ
હવે હું એ જ કહું છું કે જુહા અમદાવાદના જુહાપુરામાં જે લોકોએ ડ્રાઈવરને મારી નાખ્યો, એટલે માર્યો એના કારણે મરી ગયો, મારી નાખવાનો ઈરાદો નહીં હોય, પણ એ મને એવું લાગે છે કે જેણે માર્યો હશે ને એને આ ઘટના સાથે કોઈ લેવા દેવા જ નહીં.
હમ હમ હમ
એ કદાચ આ અકસ્માતનો ભોગ બનેલો પણ નહીં હોય. આવું અમદાવાદમાં પહેલાં પણ થયું છે અને પછી એવું હવે થવાનું છે, કારણ કે પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો. આ જે પરિવારો છે જે કિંમત હવે ચૂકવશે, જે લોકો જેલમાં જશે, લાંબી લડાઈ લડવી પડશે, કોર્ટમાં આખો મામલો જશે, એ બહુ ત્રાસદાયક અને પીડા આપનારું હોય છે. તો જ્યારે જ્યારે આવી અકસ્માતની ઘટના ઘટે ત્યારે સૌથી પહેલાં તો એક નાગરિક તરીકે આપણે એ નિયંત્રણ ન ગુમાવવું જોઈએ કે આપણે ડ્રાઈવર પર હુમલો કરી બેસીએ. અને બીજું કે આપણે વાહન ચલાવતા હોઈએ, અકસ્માત તો કોઈનાથી પણ થશે, એવું નથી કે તમે બેદરકાર હો તો જ અકસ્માત થાય, કારણ કે શબ્દ જ અકસ્માત છે. તમે ગમે એટલું નિયમ પાલન કરો પણ સામેવાળાએ નહીં પાલન કર્યું નિયમ અને તમારી સાથે અથડાઈ ગયો તો એવા કિસ્સામાં બને એટલે તરત પહેલાં તો વાહન રોકી લો તમારું. લોકોનો ગુસ્સો હશે એ વાત સાચી છે, છતાં તમારાથી કોઈને વાગી ગયું છે તો પહેલાં એને દવાખાને લઈ જવાનો પ્રયત્ન કરો. એટલે તમારી સાથે કાયદા થોડોક સહાનુભૂતિ દાખવશે. અને એવું નથી તો તમારું વાહન ત્યાં મૂકી તમને એવું લાગે છે કે તમને નુકસાન પહોંચી શકે છે શારીરિક, તો જેટલો જલ્દી વાહન મૂકીને ત્યાંથી નીકળીને નજીકના પોલીસ સ્ટેશન જઈ શકાય તો પોલીસ સ્ટેશન જતા રહો, અથવા તમે સામે ચાલીને પોલીસને બોલાવી લો. તો આટલી તકેદારી રાખી શકીએ આપણે.
અને આમાં જે આવી રીતે accident થાય છે એમાં મોટાભાગે યુવાન હોય છે અને બીજું શ્રીમંત હોય છે. હવે આ બે કોમ્બિનેશનના કારણે પણ એટલે લોકોની ધારણા,
એટલે હા, કાલની ઘટના બંને લઈએ ને, ગઈકાલની અને આજની, તો એમાં એવું છે કે જુહાપુરામાંથી એ તો ટેક્સી ડ્રાઈવર છે, ટેક્સી જ છે, એટલે ગરીબ માણસ.
આ બંને ઘટનામાં એવું નથી, તથ્યને રક્ષિત વાળી ઘટનામાં
એવું નથી કે બરાબર છે. અને બીજું એવું છે કે જેટલું મોટું વાહન ને એટલો વધુ ગુસ્સો. દરેક વખતે અકસ્માત થાય ત્યારે એવું લાગે છે કે કારવાળાની જ ભૂલ હશે, ટ્રકવાળાની જ ભૂલ હશે, બસવાળાની જ ભૂલ હશે. એટલે એ માનસિકતા પણ એક નાગરિકોની છે કે ભૂલ તો મોટો જ કરે. તો આ બધી માન્યતાઓ પણ ખંખેરી નાખવી પડશે. અને અત્યારે તો એવું છે, એટલું જ કહીશ કે પોતાને કેવી રીતના સાચવી શકાય અને એવું માનીને ચલાવવાનું કે તમે રસ્તા ઉપર છો ત્યારે તમે ગમે એટલું સાચવશો, સામેવાળો ભૂલ કરવાનો છે તો એની ભૂલ એ કેવી ભૂલ કરશે જેનાથી તમે બચી શકો, એ પણ એટલું જ તમારે ધ્યાન રાખવાની જરૂર છે.
પણ આમાં એવું કહી શકાય, આ તમે જે કીધો એ જવાબમાં આ સવાલ પણ એવો જ છે, પણ આ જે આવી રીતે accident થાય છે, જે બહુ ફાસ્ટ ચલાવે છે, એ સ્વાર્થી છે કાં તો સંવેદના નથી એનામાં, એવું કંઈ કહી શકાય? એ આપણે માપી નથી શકવાના.
એ વાત નહીં, એ વાત ચોક્કસ છે કે આપણે છે ને એ સમજ નથી આપી શક્યા.
કે અકસ્માત એટલે નથી કરવાનો, મારે અકસ્માતમાં શું ધ્યાન રાખવાનું, તો સામે કોઈ માણસ છે એ સમજ આપવી પડશે.
હમ હા, બસ એક્ઝેક્ટલી. હમ
અને તો આપણે આપણા ઘરથી પણ આપવી જોઈએ, આપણા બાળકોને પણ એ સમજ આપવી જોઈએ કે અકસ્માત થાય છે ત્યારે આપણા આપણને એક વાહનને નુકસાન થયું કે એ જવા દો, એ ભૂલી જાઓ, તો ગૌણ છે, તો ફરી રિપેર થઈ જશે વાહન.
હમ હમ
પણ કોઈ માણસને નુકસાન થાય છે, કોઈનો હાથ તૂટી જાય, કોઈનો પગ તૂટી જાય અથવા કોઈ મરી જાય, તો આપણી પાસે કાર છે તો આપણી વિશેષ જવાબદારી છે, આપણી પાસે બસ છે તો વિશેષ જવાબદારી છે કે સામે માણસ છે.
હમ હમ
જેમ વિદેશની અંદર હું તને કહું છું કે વિદેશમાં કોઈ માણસ રસ્તો ક્રોસ કરે તો બધા વાહનો થંભી જાય છે, એ રિસ્પેક્ટ આપે છે જે લોકો ચાલતા જઈ રહ્યા છે.
હમ હમ હમ
તો એ સમજ તો આપણામાં છે જ નહીં.
હમ
આપણને સામાન્ય માણસ માટે સંવેદના હોવી જોઈએ કે કદાચ એ રસ્તા ઉપર હું પણ હોઉં, કોઈ મને કચડી જાય તો, કોઈ મારા બાળકને નુકસાન પહોંચાડી દે તો.
હમ
તો દરેક ડ્રાઈવરે આ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે આપણી પાસે મોટું વાહન છે, પણ આપણી જવાબદારી પણ એટલી જ વધારે છે કે આપણાથી કોઈ વાહનવાળો, કોઈ રસ્તે જનારો માણસ કે નાના વાહનવાળો મરવો ન જોઈએ.
તો પ્રશાંતભાઈ સાથે આ પૂરેપૂરી વાત આપણે સમજ્યા, કેવી રીતે લોકોનો આક્રોશ આવી અકસ્માત થાય છે ત્યારે નીકળે છે અને એમાં એ લોકો ગુનો કરી બેસે છે. ખરેખર આવું ન થવું જોઈએ અને પ્રશાંતભાઈએ જે વાત કરી એ પ્રમાણે પબ્લિકે વર્તવું જોઈએ. તો આવા મુદ્દાને અમે નવજીવનના પ્લેટફોર્મ પર ચર્ચા કરતા રહીશું. અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.